આ નવરાત્રીમાં રાધે ઇવેન્ટ્સ રજૂ કરી રહ્યું છે રાધે રાસ, એક અનોખો ગરબાનો ઉત્સવ, જ્યાં ભક્તિ, પરંપરા અને આધુનિકતા એક સાથે જીવંત થશે. પ્રેમ, આનંદ અને આધ્યાત્મિક ઉર્જાના સંગમ સાથે દરેક ઢોલના તાલે રાધાકૃષ્ણના પવિત્ર પ્રેમની શાશ્વત રાસલીલા ફરી જીવી ઉઠશે. રાધે ઇવેન્ટ્સ દ્વારા અમદાવાદમાં વિવિયાના ફાર્મ ખાતે 22 સપ્ટેમ્બરથી 1 ઓક્ટોબર એમ 10 દિવસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જેના અનુસંધાનમાં યોજાયેલ પ્રી ગરબા ઇવેન્ટમાં આરજે દીપાલી અને સિદ્ધસાબ, રાધે ઇવેન્ટ્સના ફાઉન્ડર અને ગરબા આયોજક નારણ ગઢવી તથા દ્વારકેશ ઇવેન્ટના કરણ દેસાઈએ માહિતી આપી હતી. આ વર્ષની નવરાત્રીમાં ખેલૈયાઓ અનેક જાણીતા કલાકારોના સૂર પર ગરબાના તાલે ઝૂમશે. લોકપ્રિય ગાયિકા ઈશાની દવે, લોકફ્યુઝન માટે જાણીતા અઘોરી મ્યુઝિક તથા પિયુષ ગઢવી અને ડિમ્પલ બિસ્કુટવાલા પોતાના અનોખા પરફોર્મન્સથી ગરબાની રમઝટ બોલાવશે. રાધે ઇવેન્ટ્સ અને દ્વારકેશ ઇવેન્ટ દ્વારા ખાસ કરીને અમદાવાદમાં પ્રથમવાર શિવશક્તિ થીમ સાથે જાગરણ મંડળીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઉજ્જૈનથી આવેલા 30 કલાકારો રાત્રે બે વખત દિવ્ય સંગીત અને ભક્તિ અને આરતીનો અનોખો અનુભવ કરાવશે. સાથે જ જાગરણ મંડળીમાં અવ્વલ કક્ષાના સિંગર નરેશ બારોટ પણ પરફોર્મન્સ આપશે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
જય માતાજી, મારું નામ છે પિયુષ ગઢવી અને અમદાવાદમાં આ વખતે સૌપ્રથમ હું ગરબા લઈને આવી રહ્યો છું 10એ 10 દિવસ અને બે પ્રી નવરાત્રિ સહિત. અને આ વખતે હું જોવા જાઉં તો જે ગામડાના જે બહેનો જે જૂના ગીતો, લોકગીતો ગાતા હતા અને એ આજના સમયમાં થોડા થોડા લુપ્ત થતા જાય છે, જે આ ટ્રેન્ડિંગ સોંગના કારણે એ બધા માટે પણ એ જૂના લોકગીતો એને નવું મ્યુઝિક આપીને આ વખતે હું અમદાવાદને કંઈક નવું સરપ્રાઈઝ આપવાનો છું અને એ ખાસ જોવાલાયક છે ને બહુ બધી અમે બધા એક્સાઇટમેન્ટ છીએ એ વસ્તુ માટે.